સુરેન્દ્રનગરના મૂળીના વડોદરા ગામે ગ્રામ સજ- સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા સરપંચના પતિ દ્વારા પાંચ જેટલા લોકોને સાથે રાખી બંધ બારણે ગ્રામસભા યોજાતા હોબાળો થયો હતો. ગ્રામસભામાં મહિલા સરપંચના સ્થાને પતિ હાજર રહ્યા હતા, જેનો વીડિયો બનાવતા વ્યક્તિ સાથે મારામારી કરી હતી. સરપંચના પતિએ વ્યક્તિને બેફામ ગાળો દીધી હતી.
કાલે ગામ સભા અમારા વડોદરા ગામની અંદર યોજાણી હતી. તેમાં હું તપાસ કરવા અને મારા વાક્યોની બે ત્રણ પૂછવા માટે ગયેલો. તો ગામ સભાની અંદર મેં પ્રશ્નો પૂછવાની વાત કરી. પૂછવાની વાત કરી એટલે તલાટીબેન, સરપંચ અને સરપંચ જે મહિલા છે એનું નામ રિંકુબેન અને એમના પતિનું નામ દેવાભાઈ. મેં વીડિયો ચાલુ કર્યો. મેં તો ચાલુ કર્યો એટલે મને કે વીડિયો બંધ કર. એવી વીડિયો ચાલુ કર્યો એટલે મને ધમકી દીધી, મને કે વીડિયો બંધ કરી નક્કી ટાટિયા બાટિયા ભાંગી નાખવાના. મેં કીધું હું મારા વાક્ય પૂછવા માટે આવ્યો હોઉં અને તમે વાક્યનો જવાબ નથી આપતા અને મેં વીડિયો ચાલુ કર્યો છે. મને આવું વસ્તુ બે ત્રણ વખત કરેલું કે તારા ગામ પંચાયતની અંદર આવો, પંચાયતની અંદર આવવાનું નહીં, પંચાયત અમારા બાપની છે. અને કે હું સહી કરું હોય ને ટીડીઓની અહીંયાને સહી કરું હોય તો હું હું પોતે કરું એવું મહિલાના સરપંચ સરપંચ આવું કહે. એનું નામ દેવાભાઈ. દેવાભાઈ એવું કીધું કે સરપંચ હું આ ટીડીઓ હોય ને ટીડીઓની અહીંયા સહી હું હાથે અહીંયા કરી આવું. તો મેં કીધું આ વસ્તુ તો અમે જાગૃત છીએ અને અમે જો આવું કહેતા હોય અને પૂછતા હોય તો અમને ધમકી આપે છે તો બીજાને શું આ લોકો કરે?